મીન રાશિવાળાઓ, આદિકાળથી જ આપણા પૂર્વજો કહેતા આવ્યા છે કે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી, અને આ જ વાક્ય સાર્થક કરીને જીવન તમારા માટે પૂરા પિસ્તાલીસ દિવસ લઈને આવી રહ્યું છે. મિત્રો, આવતા જૂનના પંદર દિવસ અને જુલાઈના ત્રીસ દિવસ તમારા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે અને આજે આવું તેના વિશે જ જાણકારી આપવા આવ્યો છું. મીન રાશિવાળો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના અઢારમા અધ્યાયમાં ચૌદમા શ્લોકમાં સ્પષ્ટ કીધું છે કે આ પૃથ્વી પર શક્તિ, સાહસ, બુદ્ધિ, કર્તાની સાથે સાથે ભાગ્ય હંમેશાથી મહાન છે અને એ જે સર્વ મહાન શક્તિ જેમનું વર્ણન શ્રી કૃષ્ણએ કર્યું છે એ ભાગ્ય અને ભાગ્યના સ્વામી શનિ મહારાજ છે, જેને આપણે ગોડ ઓફ ફેટ પણ કહી શકીએ છીએ. અને આ જ શનિદેવ છ જૂનથી વક્રી થઈ રહ્યા છે. તેની સાથે સાથે તેર જૂનથી શુક્ર ગ્રહ પણ મિથુન રાશિમાં પહોંચશે. તેના બે દિવસો પછી પંદરમી જૂને સૂર્ય ગ્રહ પણ મિથુન રાશિમાં પહોંચશે. તો બુધ ગ્રહ પંદર જૂનથી મિથુન રાશિમાં પહોંચશે અને આ ચાર ગ્રહોની સ્થિતિ કંઈક સારા અને મોટા લાભના સંકેત કરી રહી છે. તો ચાલો જાણીએ કે વિસ્તારથી સમજીએ કે પિસ્તાલીસ દિવસ તમારા જીવન માટે કેમ મહત્વપૂર્ણ રહેવાના છે. તો ચાલો હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે, જોવું પડશે. મિત્રો, મીન રાશિફળ અનુસાર જૂનના પંદર દિવસ અને જુલાઈના એકત્રીસ દિવસ તમારા જીવનમાં ઘણી બધી સારી ખુશીઓ લઈને આવી રહ્યા છે. કારણ કે આ વાત હું માત્ર જ્યોતિષ શાસ્ત્રના એક સિદ્ધાંત અનુસાર નથી કહી રહ્યો, આ જાણકારી તમને અલગ અલગ સિદ્ધાંતોના અનુસાર કહી રહ્યો છું. જુઓ તો જૂન મહિનાના પ્રારંભથી જ મંગળ તમારા ધનભાવમાં ગોચર કર્યું છે. જન્મપત્રિકામાં દ્વિતીય ભાવનો સંબંધ ધન સાથે થાય છે, પ્રેમથી થાય છે, પરિવારથી થાય છે. એવા મંગળના ગોચરથી સમાજમાં તમારી તાકાત વધે છે. તમારો પરિચય સમાજના કોઈક સારા લોકો સાથે થાય છે. ધન કમાવાના તમારા સપના સાચા પણ થવા લાગે છે. સાથે સાથે દાંપત્ય જીવનમાં પણ મધુરતા આવે છે. આ સમયે તમે જે પણ કાર્ય કરો છો ત્યાં તમને સારો એવો લાભ મળે છે. તમારી પ્રોપર્ટી કેટલાક મહિનાઓ થયા એમને એમ પડી હતી અને હવે તમે ભાડે જાય એવું ઈચ્છતા હતા તો આ થશે. જે પ્રોપર્ટી વેચીને નવી પ્રોપર્ટી ખરીદવા માંગો છો તો તેનો લાભ મળશે. આ ગ્રહોની સ્થિતિ તમને માતા પાસેથી સહયોગ અપાવશે. માતા પિતા તમારા રાજનીતિક પાર્ટી સાથે સંબંધ રાખે છે અથવા તો સરકારના કોઈ મોટા પદ ઉપર છે તો બદલીની સાથે સાથે કોઈ મોટી જવાબદારી પણ મળી શકે છે. અને જે યુવા છે, માંગલિક પણ છે અને તે પોતાના લગ્નની વાત ચલાવી રહ્યા છે અથવા તો લગ્નની રાહ જોઈ રહ્યા છે તો તેને આવામાં લાભ પણ મળે છે.
આ સમયે તમારા સાસરિયા પક્ષ તરફથી પણ આર્થિક સહયોગ મળે છે, અથવા તો એવું પણ થઈ શકે છે કે તમને મામા, નાના અને માસી તરફથી અથવા સાસરિયા પક્ષ તરફથી વારસદાર બનાવવામાં આવે, અથવા તો તમારે નામે સંપત્તિ ખરીદવામાં આવે. અને આ બધા લાભ મળવાનું પાછળનું સૌથી મોટું કારણ છે તમારું કુંડળીનું ચતુર્થ ભાવ. કારણ કે ચતુર્થ ભાવમાં શુક્ર બેઠા છે, બુધની સાથે લક્ષ્મીનારાયણ યોગનું નિર્માણ કરે છે. આવામાં તે તમને કારોબારમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. તમારું કાર્ય વસ્ત્રથી સંબંધિત છે. જે લોકો જે એક જગ્યાએથી બીજી જગ્યાએ સામાન પહોંચાડે છે તો વ્યક્તિને પહોંચવાનું કાર્ય કરે છે. ટેક્સી છે, બસ છે, પ્રાઇવેટ વાહન છે, માલવાહક જહાજ છે, તો તમે આ પિસ્તાલીસ દિવસોમાં મોટો અને સારો બેનિફિટ પ્રાપ્ત કરી શકશો. એવામાં તમને કોઈ સરકારી કાર્ય પણ મળી શકે છે, તો સરકારી સ્કીમનો લાભ પણ મળી શકે છે. મીન રાશિવાળા જે લોકો હાલમાં એમ કહે છે કે ભાગ્ય તો મારો સાથ જ નથી આપી રહ્યું, મારું ભાગ્ય મારાથી રિસાયેલું છે, હું એ બધા લોકોને જાણ કરી આપવા માંગુ છું કે મિત્રો, યોગ બની ચૂક્યો છે. સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી થઈને ચતુર્થ ભાવમાં બેઠા છે. તે તમારા કિસ્મતના દરવાજા ખોલી રહ્યા છે. જે જોબ કરી રહ્યા છે એમને સુંદર અવસર મળશે. પદ, પૈસા, પ્રતિષ્ઠામાં વૃદ્ધિની પૂરી સંભાવનાઓ બનશે. તેમની સાથે સાથે તમને કોઈ મોટી સારી એમએનસીમાં નોકરી મળવાની પણ આશા છે. જો તમે નવો કોઈ બિઝનેસ શરૂ કરવા માંગો છો પણ તો ત્યાં પણ તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ દિવસોમાં બુધ ગ્રહ આયાત નિર્યાતના ક્ષેત્રથી સંબંધ રાખવાવાળાને આકસ્મિક ધન દેશે, તો શનિ શેર બજારમાં ઉતાર ચઢાવની વચ્ચે તમને માલામાલ કરી શકે છે. એવામાં જે વ્યક્તિ ઇન્ટરનેશનલ લેવલ પર કાર્ય કરે છે, ચાહે તે ગોલ્ડમાં નિવેશ કરતા હોય, ઓઇલમાં નિવેશ કરતા હોય અથવા તો એ કરન્સીમાં, તો સમજી લો કે તમે એક સોનાના ઢગલા પર બેઠા છો. વાર છે તો બસ તેને ખોદીને કાઢવાની, કારણ કે લક્ષ્મીનારાયણ યોગ વ્યક્તિઓને રંગથી રાજા બનાવી દે છે અને જૂન અને જુલાઈમાં આ બધું શક્ય પણ છે. તેની સાથે સાથે જૂનના દિવસોમાં શનિ પણ વક્રી થઈ રહ્યા છે. તે તમારા બારમા ભાવમાં છે, વિદેશના ભાવમાં છે. તો એવામાં તમને વિદેશી કંપનીઓમાં નોકરી અથવા વિદેશમાં કામ મળવાની સંભાવનાઓ વધી જાય છે, ખાસ કરી અને લોખંડથી સંબંધિત લોકોને. તમે પહેલેથી ત્યાં વસ્યા છો તો તમને કોઈ મહિલા મિત્ર અથવા બહારના કોઈ વ્યક્તિ તરફથી પણ પાર્ટનરશિપની ઓફર મળી શકે છે. મિત્રો, કુંડળીના દ્વાદશ ભાવના બરાબર પર જ વ્યક્તિનું જીવન નિર્ભર હોય છે. જે ભાવ પીડિત હોય છે એ ભાવનું ફળ કાં તો મળતું નથી અથવા તો સ્વલ્પ માત્રામાં મળે છે. એટલા માટે જ હું કહું છું, કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.